નમસ્કાર ધોરણ સાતના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે ફેબ્રુઆરી મહિનાની અંદર ત્રિમાસિક કસોટી ચાલુ થવા જઈ રહી છે તેમાં સામાજિક વિજ્ઞાન વિષયનું પ્રશ્ન બેંકનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા પ્રશ્ન નંબર એકથી. તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે અન્ય વિષયના સોલ્યુશનની લિંક પણ આપી દીધી છે. તો જોઈએ, પહેલો પ્રશ્ન છે, દક્ષિણ ભારતની જનજાતિઓમાં કઈ એક જનજાતિનો સમાવેશ થતો નથી? તો એમાં આવશે ચેર જાતિનો. બીજું છે, દિલ્હી સલ્તનતનો કયો સુલતાન દિલ્હીના બજારો સુધી અનાજ અને ચીજ વસ્તુઓ લાવવા લઈ જવા માટે વણઝારાઓનો ઉપયોગ કરતો હતો? તેમાં આવશે અલાઉદ્દીન ખિલજી. ત્યાર પછી ત્રીજું, આગાહી શક્ય છે તેવી કુદરતી આપત્તિ કઈ છે? તેમાં આવશે દાવાનળ. ત્યાર પછી જો ભાઈ પૂરની પણ આગાહી થઈ શકે, ઓકે, દાવાનળની આગાહી આમ તો ના થઈ શકે એટલે અહીંયા આવશે પૂર. ચોથું છે, ગુજરાતમાં શહેરી વિસ્તારમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા કેટલી છે? તો આઠસો એંસી. પાંચમું, અહમ રાજ્યમાં સત્તરમી સદીના પ્રથમ દશકમાં વહીવટી વ્યવસ્થા કેવી બની? તો એમાં આવશે કેન્દ્રીયકૃત બની હતી. છઠ્ઠું, યુદ્ધ દરમિયાન વણઝારાઓ કોની પોઢ દ્વારા મુઘલ સેના માટે અનાજ અને ચીજવસ્તુઓ લાવતા હતા? તો એમની અંદર આવશે બળદો. ત્યાર પછી પ્રશ્ન નંબર બીજો છે, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. જેમાં પહેલું, વર્તમાન ઇતિહાસકારો ખાલી જગ્યાનો ઇતિહાસ લખવા માટે મૌખિક પરંપરાઓનો ઉપયોગ કરે છે, તો જનજાતિઓ. બીજું છે, પ્રાચીન કાળથી ભારતીય સમાજમાં ખાલી જગ્યા જાતિનું નામ જાણીતું છે, તો વણઝારા. ત્યાર પછી ત્રીજું છે, સુનામી સમયે ખાલી જગ્યાથી દૂર ખસી જવું જોઈએ, તો દરિયા કિનારાથી. ચોથું છે કે ખાલી જગ્યા આપણા દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપ્રમુખ હતા, તેમાં આવશે પ્રતિભાબેન પાટીલ. પાંચમું છે, ખાલી જગ્યાએ વિનાશકારી અને લાંબા સમય સુધી માઠી અસરો છોડતી કુદરતી આપત્તિ આપત્તિ છે, તેમાં આવશે દુકાળ. છઠ્ઠું છે, ખાલી જગ્યામાં મહિલાઓએ દારૂબંધી કરાવવા માટે સરકાર સામે સફળ આંદોલન કર્યું હતું, તેમાં આવશે બિહાર. પ્રશ્ન નંબર ત્રીજો છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. જેમાં પહેલું, હાલના બિહાર અને છત્તીસગઢના વિસ્તારોમાં બા બારમી સદી સુધી ચેર સરદારોનું પ્રભુત્વ હતું, તેમાં આવશે ખોટું. બીજું, નટ કે બજાણિયા જાતિના લોકો જુદા જુદા કરતબો કરી જીવન નિર્વાહ ચલાવે છે, તો સાચું. સુનામી સમયે સુનામીને જોવાનો પ્રયત્ન ન કરવો જોઈએ, તો આ વાત સાચી છે. ચોથું, ગુજરાત સરકારે સરિતા ગાયકવાડની કન્યા કેળવણી માટેના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે પસંદગી કરી છે, તેમાં આવશે ખરું.
પાંચમું, જનજાતિઓમાં આવેલ સાંસ્કૃતિક પરિવર્તનોને લીધે વર્ણને બદલે વિશિષ્ટ કૌશલ્ય ધરાવતો સમૂહ સમાજના સંગઠનો ધરાવતો બન્યો આધાર બન્યો છે, તેમાં આવશે ખોટું. છઠ્ઠું, ભૂકંપની રિક્ટર સ્કેલની તીવ્રતા ઓછી તેમ વિનાશ વધારે હોય છે, તો આ વાત ખોટી છે. પ્રશ્ન નંબર ચોથો છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં આપવાના છે, જેમાં પહેલું, જનજાતિઓની અર્થવ્યવસ્થામાં કયો સિદ્ધાંત જોવા મળે છે અને સાથી, તો એમાં જવાબ આવશે જનજાતિઓના લોકોનું જીવન સામૂહિક સ્વરૂપનું હોવાથી તેમની અર્થવ્યવસ્થામાં સામૂહિકતાનો સિદ્ધાંત જોવા મળે છે. પાંચ બીજું છે, કેટલીક વિસરતી અને વિમુક્ત જાતિઓ ક્યાં કયા કયા પશુઓનો વેપાર કરતી હતી? તો કેટલીક વિચરતી અને વિમુક્ત જાતિઓ ઘેટા બકરા, ઘોડા, ગાય, ભેંસ, ગધેડા, ઊંટ, પાડા, બળદ વગેરે પશુઓનો વેપાર કરતી હતી. ત્રીજું, આગાહી ન કરી શકાય તેવી કુદરતી આપત્તિઓ કઈ કઈ છે? તો પહેલું તો છે ભૂકંપ, જ્વાળામુખી, દાવાનળ વગેરે આગાહી ન કરી શકાય તેવી કુદરતી આપત્તિઓ છે. ચોથું, દીકરીને જન્મ પહેલાં જ મારી નાખવાનું શું પરિણામ આવ્યું? તો દીકરીને જન્મ પહેલાં જ મારી નાખવાને લીધે છોકરા છોકરીઓની સંખ્યામાં અસમાનતા સર્જાઈ. તેથી સરકારે ભ્રૂણ હત્યા વિરોધી કાયદો બનાવ્યો અને દીકરા કે દીકરીના ગર્ભના પરીક્ષણને કાનૂની ગુનો જાહેર કર્યો હતો. પાંચમું, ભારતની વિસરતી જાતિઓમાં કઈ કઈ જાતિઓનો સમાવેશ થાય છે? તો ભારતની વિસરતી જાતિઓમાં અઘોરી, બહુરૂપી, વણઝારા, બરંડા, ભામટા, ભૂમિ ભોવી, ચિતોડિયા, હેલવા, ઈરાની, જાતિગર, કોટવાડિયા, બૈરાગી, પારઘી, તલવાર, કામતી વગેરે જાતિઓનો સમાવેશ થાય છે. છઠ્ઠું, આધુનિક સમયમાં મહિલાઓ કયા કયા ક્ષેત્રમાં જોડાઈ રહી છે? તો આધુનિક સમયમાં મહિલાઓ રમતગમત, ફિલ્મ, મનોરંજન, રાજકારણ, અવકાશ, વિજ્ઞાન અને સંશોધન, સંરક્ષણ વગેરે ક્ષેત્રમાં જોડાઈ રહી છે. ત્યાર પછીની જો વાત કરીએ તો પ્રશ્ન નંબર છઠ્ઠો છે, નીચેના પ્રશ્નોનો માગ્યા મુજબ ઉત્તર આપવાનો છે, જેમાં પહેલું છે ભૂકંપ વિશે ટૂંકમાં માહિતી આપો. તો ભૂકંપ વિશે ટૂંકમાં માહિતી આપવાની છે. તો ભૂકંપની વિશે માહિતી આપતા જોઈએ તો પૃથ્વીના પેટાળમાં થતી ભૂગર્ભીય ક્રિયાઓને લીધે પૃથ્વીની સપાટીનો નબળો ભાગ આકસ્મિક રીતે વેગથી ધ્રુજી ઉઠે છે. પૃથ્વી સપાટીની આ આકસ્મિક ધ્રુજારીને ભૂકંપ કહે છે. પૃથ્વી સપાટીના જે વિસ્તારો નબળું ભૂપૃષ્ઠ ધરાવે છે તે ભૂકંપની સંભાવનાવાળા વિસ્તારો ગણાય છે. ભૂકંપની ચોક્કસ આગાહી કરવી સંભવ નથી, પરંતુ જો આપણે પહેલેથી તૈયાર હોઈએ તો તેની અસરોને ચોક્કસપણે ઘટાડી શકીએ છીએ. ભૂકંપને લીધે જાનમાલની ભારે ખુવારી વેઠવી પડે છે.
બીજું છે ટૂંકનોંધ લખો મહિલા આંદોલનો. તો ઈસવીસન ઓગણીસો સુડતાલીસ પહેલાં આઝાદી મેળવવા અંગ્રેજો સામે મહાત્મા ગાંધીજીના નેતૃત્વ નીચે અનેક પ્રકારના આંદોલનો થયા હતા. ગુજરાત સહિત દેશની અસંખ્ય મહિલાઓ કસ્તુરબા સાથે એ આંદોલનમાં જોડાઈ હતી. આઝાદી પછી દેશના જુદા જુદા રાજ્યોમાં મહિલાઓને મહિલાઓએ નાના મોટા આંદોલનો કર્યા છે. બિહારમાં મહિલાઓએ રાજ્યમાં દારૂબંધી કરાવવા સરકાર સામે આંદોલન કરી સફળતા મેળવી હતી. કેટલીક વાર ઉનાળામાં શહેર વિસ્તારની મહિલાઓ પાણી માટે આંદોલનો કરે છે. મોટાભાગના રાજ્યમાં મહિલાઓ પોતાના પ્રશ્નો માટે આંદોલનો કરે છે. ગુજરાત રાજ્યમાં પગાર વધારવા માટે આંગણવાડી બહેનોએ પણ આંદોલન કર્યું હતું. ત્યાર પછી ત્રીજું છે ઓહમ પ્રજાએ વિશાળ અહોમ રાજ્યની સ્થાપના કેવી રીતે કરી હતી? તો એમાં જવાબ આવશે તેરમી સદીમાં અહોમ લોકો હાલના મ્યાનમારથી ભારતમાં આવીને અસમની બ્રહ્મપુત્ર નદીના ખીણ પ્રદેશમાં સ્થાયી થયા હતા. તેમણે ભૂઈયા ભૂસ્વામી જમીનદારની જૂની રાજકીય વ્યવસ્થાને બદલી એક નવા રાજ્યની સ્થાપના કરી. સોળમી સદીમાં ચૂંટીઓ ઈસવીસન પંદરસો ત્રેવીસ અને કોચ હાજો ઈસવીસન પંદરસો એક્યાસી રાજ્યોને પોતાના રાજ્યમાં સમાવીને તેમજ આસપાસની જનજાતિઓને જીતીને અહોમ પ્રજાએ વિશાળ ઓહમ રાજ્યની સ્થાપના કરી હતી. પ્રશ્ન નંબર છઠ્ઠો છે પરિચય આપવાનો છે, જેમાં પહેલું દેવી પૂજક. તો દેવી પૂજક એ ગુજરાતની વિમુક્ત અને વિસરતી જાતિ છે. તે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં જોવા મળે છે. તે મુખ્યત્વે શાકભાજીનું ઉત્પાદન અને તેનો વેપાર કરે છે. આ ઉપરાંત તે કેટલાક પરંપરાગત વ્યવસાયો પણ કરે છે. દેવી પૂજક સમાજમાં શિક્ષણનું પ્રમાણ ખૂબ ઓછું છે, તેમજ તેમાં જાગૃતિનો પણ અભાવ છે. તેથી તેમના સમાજમાં આજે પણ અંધશ્રદ્ધા અને કેટલીક કુપ્રથાઓ પ્રવર્તે છે. પરિણામે સમાજમાં ગરીબી જોવા મળે છે. દેવી પૂજક સમાજના સામાજિક ઝઘડાઓ અને કૌટુંબિક તેમના જ્ઞાતિપંચ દ્વારા ઉકેલવામાં આવે છે. તેથી તેમના આંતરિક પ્રશ્નો અંગેના મુકદમા અદાલતોમાં ભાગ્યે જ જોવા મળે છે. વર્તમાન સમયમાં દેવી પૂજક સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધ્યું છે, તેથી તેમની સામાજિક અને આર્થિક બાબતોમાં સુધારાત્મક પરિવર્તન આવ્યું છે. બીજું છે નટ બજાણિયા. તો નટ બજાણિયા એ ગુજરાતની વિચરતી જાતિ છે. તેઓ અંગ કરતબની અનેક કલાઓ જાણતા હોય છે. તેઓ બજારમાં કે રસ્તા પર જાદુ કરતા, દોરડા અને લાકડી પર ચાલવું વગેરે કરતબો કરી અને પોતાનું મનોરંજન કરતા હોય છે. તે કરતબો કરી તેઓ ગુજરાન ચલાવે છે. તેઓ અશિક્ષિત અને ગરીબ હોવાથી સમાજના મૂળ પ્રવાહથી દૂર રહ્યા છે. તેઓ એક સ્થળેથી બીજા સ્થળે સતત ફરતા રહેવા રહેતા હોવાથી પ્રગતિ કરી શક્યા નથી. હવે તો તેમનો પરંપરાગત વ્યવસાય પણ બંધ થઈ ગયો છે, તેથી તેઓ દેશના મુખ્ય મુખ્ય પ્રવાહ સાથે જોડાઈ ગયા છે. કાંગસિયાની વાત કરીએ તો કાંગસિયા એ ગુજરાતની વિચરતી જાતિ છે. તેઓ મુખ્યત્વે કાંસકીઓ અને સૌંદર્ય પ્રસાધનો વેચવાનો વ્યવસાય કરે છે. તેઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતા રહેવા રહેતા હોવાથી તેમજ તેઓ તેમનો પરંપરાગત વ્યવસાય બંધ થઈ ગયો હોવાથી અવિકસિત પરિસ્થિતિમાં જીવન ગુજારે છે. તેઓની જીવનશૈલી મોટે ભાગે કબીલા, પરિવાર અથવા કુટુંબ પ્રથાની જોવા મળે છે. તેઓ એકબીજાથી દૂર રહેતા હોવા છતાં તેમની ભાષા, ખોરાક, પહેરવેશ વગેરે બાબતો લગભગ સમાન હોય છે. પ્રશ્ન નંબર મિત્રો સાતમો છે, નીચેના વિધાનોના કારણો આપવાના છે, જેમાં પહેલું છે જનજાતિઓ આમાં જોવા મળતો સામૂહિકતાનો સિદ્ધાંત સમજાવો. તો જોઈએ, સામૂહિકતાનો સિદ્ધાંત સામૂહિક જીવન પર આધારિત છે. સમૂહમાં રહેવું, સમૂહમાં કામ કરવું અને ઉત્પાદનની સમૂહમાં વહેંચણી કરવી એ સામૂહિકતાના સિદ્ધાંતનું દર્શન છે. પ્રત્યેક જનજાતિના સભ્યો કબીલાઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા, એટલે કે તેઓ સમૂહમાં રહેતા હતા. જનજાતિના લોકોની જમીનની માલિકી સંયુક્ત હતી. એ જમીન પર તેઓ કામ કરીને જે પેદાશો ઉત્પન્ન કરતા હતા તેમની વહેંચણી પોતાના બનાવેલા નિયમો મુજબ પરિવારોમાં કરી લેતા હતા. આમ જનજાતિના લોકોનું જીવન સામૂહિકતાના સિદ્ધાંત પર આધારિત હતું. આ ઉપરાંત તેમનું જીવન સામૂહિક સ્વરૂપનું હોવાથી તેમની અર્થવ્યવસ્થામાં પણ સામૂહિકતાનો સિદ્ધાંત જોવા મળે છે. ત્યાર પછી બીજું છે, વણઝારા દેશના અર્થતંત્ર માટે મહત્વપૂર્ણ હતા. તો વણઝારા ભારતની વિચરતી જાતિઓમાં સૌથી અગત્યની જાતિ હતી. દિલ્હી સલ્તનતના સુલતાન અલાઉદ્દીન ખિલજી દિલ્હીના બજારો સુધી અનાજ અને અન્ય ચીજવસ્તુઓ લાવવા માટે વણઝારાઓનો ઉપયોગ કરતો હતો. મુગલ બાદશાહ જહાંગીરના સમયમાં વણઝારાઓ બળદો પર અનાજ લાદીને શહેરોમાં વેચવા જતા હતા. યુદ્ધ દરમિયાન વણઝારાઓ બળદોની પોઠ દ્વારા મુઘલ સૈન્ય માટે અનાજ અને અન્ય માલસામાન લાવતા હતા. તદુપરાંત વણઝારાઓ ભારતમાં અનેક ચીજવસ્તુઓ મધ્ય એશિયામાં લઈ જતા હતા અને ત્યાંથી અનેક ચીજવસ્તુઓ ભારત લાવતા હતા. આમ તેઓ ભારત અને વિશ્વ વચ્ચે કડીરૂપ કામ કરતા હતા. આમ અનાજ અને જરૂરી ચીજવસ્તુઓ એક પ્રદેશથી બીજા પ્રદેશ સુધી લાવવા લઈ જવાનું કામ કરીને વણઝારાઓ અર્થતંત્ર માટે મહત્વપૂર્ણ કામગીરી બજાવતા હતા. પ્રશ્ન નંબર ત્રીજો છે, વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓનો ઇતિહાસ લખવા માટે મૌખિક પરંપરાનો ઉપયોગ કરે છે, શા માટે? તો એનો જવાબ જોઈએ તો કેટલી કેટલાક અપવાદો બાદ કરતા જનજાતિઓના લોકો પાસે તેમના ઇતિહાસ વિશે લેખિત દસ્તાવેજો નહોતા, પરંતુ તેઓ તેમના સમૃદ્ધ રીતરિવાજો અને મૌખિક પરંપરાઓ સાચવતા હતા. એ સઘળું તેઓ નવી પેઢીને વારસામાં આપવા માંગતા હતા. આમ પેઢી દર પેઢી સચવાયેલી મૌખિક પરંપરાઓ જ તેમનો ઇતિહાસ બની હતી. તેથી વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓનો ઇતિહાસ લખવા માટે મૌખિક પરંપરાઓનો ઉપયોગ કરે છે.
તો thank you very much મિત્રો, આ હતું આપણા સંપૂર્ણ એટલે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.